મોરવા હડફનું સિંચાઈ તળાવ સામાન્ય રીતે દર ચોમાસામાં ઓવરફ્લો થતું જોવા પડે છે પરંતુ આ વર્ષે પ્રથમવાર પાણી આસપાસના ખેતરમાં જોવા મળી રહ્યા છે ખેડૂતોના મકાઈ ડાંગર સહિતના પાકને ભારે નુકસાન થઈ રહ્યું છે તળાવના પાણી ખેતરોમાં ભરાઈ જતા તળાવો જળબંબાકાર બન્યા છે ખેડૂતો હવે સહાયની માંગ કરી રહ્યા છે બીજી તરફ મોરવા હડફના દાંતિયા ફળિયા થઈ આંબાવાડી તરફ જતા આંતરિક માર્ગો પર મોરવાના સિંચાઈ તળાવમાંથી પાણી ઓવર માર્ગ બંધ થવું છે માર્ગ બાદ ઠીચાણ સમ પાણી ફરાઈ ગયા હોવાથી ચાલતા પણ જઈ શકાતું નથી ગોડાઉન છે ગોડાઉન બાજુ હોસ્પિટલ છે તે એની બાજુમાં આ પાણી ફૂલ ભૂલું છે અને અમારા ખેતર પણ ભૂલે છે મકાઈ હતી એ પણ બુડીને મટી ગઈ એ કેનાલ છે અને આ નળ જાય છે પાણીનો એ પણ અમારા ખેતરમાં જાય છે ત્યાં પણ અમારે બધું બુડેલું જ છે પાકનું નુકસાન સાફ કરવું ખરું ખરું અહીંથી બધુંય નુકસાન થઈ ગયું ત્યાં પાછળાએ પણ નુકસાન થાય મકાઈ અને ડાંગર કરી હતી સાહેબ એમાં નુકસાન થયું છે આછાર પાંચ પાંચ એકરની જમીન છે એમાં નુકસાન થઈ ગયું પાણી વરસાદના હિસાબે વર્ષ તળાવ ઉવર થયું અને પાણી નીકળે છે પણ થોડું થોડું નીકળે છે અને ખેતરો બધા ઉડી ગયો આગાઉ કોઈ વર્ષે જ નથી થયું આ પહેલી વર્ષે આવું થયું પંચમહાલ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા તમામ જળાશયો તળાવો અને ચેકડેમો છલકાઈ ઉઠ્યા છે હાલ આપણે પંચમહાલ જિલ્લાના મોરવા હડપ તાલુકાના મોરવા ગામ ખાતે છે હું આપણે સીધા દ્રશ્યો બતાવીશ આપ દ્રશ્યોમાં જોઈ શકો છો આ મોરવા હડપનું મુખ્ય સિંચાઈ તળાવ છે અને સિંચાઈ તળાવ ઓવરફ્લો થઈ ગયું છે ઓવરફ્લો થતા આજુબાજુના જે ખેતરો છે અને રહેણા કેટલાક મકાનો છે તેની ઓછરી સુધી પાણી પહોંચી ગયું છે આ ઉપરાંત અહીંયાથી દાંતિયા ફળિયા વર્ગ અને આંબાવાડીને જોડતો જે આંતરિક માર્ગ છે તેના ઉપર ઢીચણ સમાથી કમર સમા સુધીના પાણી ફરી વળ્યા છે આપ દ્રશ્યમાં જોઈ શકો છો અહીંયા ધીચણ સમા અને કમર સમા પાણી છે તે ફરી વળતા આંતરિક માર્ગ બંધ થયો છે જેથી હાલ જે જરૂરિયાતમંદ છે તેઓ લાંબો ચક્કર કાપી અને મોરવા જવા માટે મજબૂર બન્યા છે બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ સિંચાઈ પાણી એ માટેનું જે તળાવ છે તેમાંથી પાણીનો જે માત્રા છે તે ઓછી કરવા માટે સ્થાનિક છે તેઓ સતત પ્રયત્નશીલ છે તેઓ દ્વારા નાની સિંચાઈ વિભાગને સૂચના આપવામાં આવી છે અને કેનાલ નો જે ગેટ છે ખોલવામાં આવ્યો છે કેનાલનો ગેટ ખોલી અને પાણી સતત તળાવમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે પરંતુ ઉપરવાસમાંથી જે પ્રકારે પાણીની આવક થઈ રહી છે જેથી પાણી ઓસરવાનું નામ લેતું નથી ત્યારે અહીંના સ્થાનિકો રાહ જોઈ રહ્યા છે કે ક્યારે અહીંનું પાણી ઓસરે અને રાબેતા મુજબ જે અહીંયાનો જે આંતરિક માર્ગ છે એ શરૂ થાય રાજેશ જોશી ગુજરાતી મોરવાડા પંચમહાલ પંચમહાલના મોરવા હડફમાં ભારે વરસાદના પગલે સિંચાઈ તળાવ ઓવરફ્લો થતા પાસે આવેલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જવાના માર્ગ પર પાણી ફરી વળ્યા હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પાણીનો જમાવડો થતાં દર્દીઓ તેમજ સગા સંબંધીઓને ભારે હાલાકી થઈ રહી છે હોસ્પિટલમાં અવરજવર માટેના બે ગેટ પૈકી એક ગેટ તરફ પાણી ઓસર્યા છે પરંતુ બીજો ગેટ હજુ પણ અવરજવર માટે બંધ રખાયો છે

એટલે આ પાણી નો નિકાલ થવો જોઈએ પાણી નું બહુ નહીં ગંદકી છે અંદર અવાતું નથી પાણી બહુ છે અંદર તો એનો જલ્દી નિકાલ કરવા સારું સર તો અમારે સગવડ કરો પંચમહાલ જિલ્લાના મોરવા હડપનું મુખ્ય સિંચાઈ તળાવ છે તે ઓવરફ્લો થયું છે જેના કારણે અહીંયા આવેલી સબ ડિસ્ટ્રિક હોસ્પિટલનો જે પ્રવેશ દ્વાર છે ત્યાં પાણી ભરાઈ ગયા છે જોઈ જળકુકડી સહિતના જે પ્રાણીઓ છે નાની નાની માછલીઓ પણ આ હોસ્પિટલનું જે પરિસર છે તેમાં પાણીમાં તળાવના પાણીમાં જોવા મળી રહ્યા છે આપ જોઈ શકો છો જે પ્રમાણે અહીંયાથી પસાર થવાનો માર્ગ છે એ માર્ગ ઉપર પણ તળાવ ઓવરફ્લો થયું છે જેના પાણી ફરી વળ્યા છે જેથી જે ચાલતા જઈ રહ્યા છે રાહદારીઓ

પાકી દુકાન માટે પંચાસી હજાર સામે જીએસટી રિટર્નની માંગણી રદ કરવાની કરી માંગ રાજ્ય સરકાર ઉદ્યોગો માટે પૂર રાહત પેકેજ જાહેર કરે તેવી માંગણી પણ કરાઈ બીસીસીઆઈ ખાતે મળેલી બેઠકમાં બીસીસીઆઈ વડોદરા વેપાર વિકાસ એસોસિએશન મધ્ય ગુજરાત વેપાર ઉદ્યોગ મંડળ ધી બરોડા ગ્રેઇન મંડળ એસોસિએશનના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા

ये किसने तोड़ा? उन्होंने किसी ने जवाब नहीं दिया तो मैं बोला पाँच मिनट रुको मैं जो है अपना कैमरा चेक करवा लेता हूँ एक घंटे से अंदर बंद रखा लेकिन क्यों? एक घंटे से नहीं बंद था ज्यादा से पंद्रह बंद रखा। अंदर बंद इसलिए रखा कि सब चले जाते हैं फिर बाद में उसमें कोई मिलता नहीं है अच्छा जो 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 टूट जाता है तो क्या अच्छा, पाल उसको आगे आगे बनाने का नहीं वो हमारे ऊपर आता है इसके लिए हमें इन्फॉर्म करना पड़ता है डेपो में तो आपने अपने डेपो सुपरवाइजर को सुपरवाइजर को इन्फॉर्म किया सुपरवाइजर आया छोड़ देना चाहिए बंद क्यों रखा तो सुपरवाइजर आया बाकी ये लोग तो साथ में ही है मेरे से मेरा तो काम खत्म हो गया मैंने उसको बोल दिया वो आया यहाँ पे उसके बाद ये लोग अपना जो भी है वो समझ रहे हैं क्या तो अंदर पहले से स्टॉप बटन बी के अंदर टूटा हुआ था तो विद्यार्थियों ने ब्रेक लगा बस में विद्यार्थियों को हाथ गया और वो बटन नीचे टूट गी, नीचे गिर गया तो फिर इन्होंने विद्यार्थियों को एक घंटा से बस के अंदर पैक रखा जिसमें से एक विद्यार्थी को ओबिट भी आ रहा था उल्टी भी आ रहा था उसको उल्टी नहीं करने दिया और पानी तक विद्यार्थियों को नहीं पीने दिया एक घंटे तक फिर विद्यार्थियों ने जब हमको कॉल किया तो हम यहाँ पे आए

ઓનલાઈન પર સમદતા જનક જોડાઈ ચૂક્યા છે જનક આખો મામલો શું હતો પોલીસની કેવી કાર્યવાહી મિત્તલ ગઈ કાલે આણંદ જિલ્લાની શાકસર નગરી વિદ્યાનગરની ઘટના છે હરિયમનગર સેક વિસ્તાર છે ત્યાં પશાન પાસેની આ ઘટના છે મૂળ મુદ્દો આવા સમગ્ર ઘટનામાં એ છે કે કયા વર્ષે દિવાળીમાં એક ભરવાડ સમાજના એક વ્યક્તિ એક કાર લઈ અને જતા હતા ને ત્યારે કંઈક એક વ્યક્તિને અકસ્માત થયો હતો અને ત્યારે એક વ્યક્તિએ લાકડીથી હુમલો કર્યો હતો એ જૂની અદાવત અને સાથે સાથે એક ચર્ચા એ પણ છે કે પ્રેમ પ્રકરણ એના કારણે ભરવાડ ભરવાડ અને વસાવા સમાજ વચ્ચે ઘર્ષણ થયું હતું સામ સામે પથ્થરમારો થયો હતો એક વ્યક્તિ ધવલ માછીને ખૂબ માર મારવામાં આવ્યો છે જેને શ્રીકૃષ્ણ હોસ્પિટલ કરમસદ ખાતે ખસેડાયો છે અને સમગ્ર વાતાવરણ આખું તંગદીલી ફેલાઈ હતી વિદ્યાનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે જી જનક આભાર માહિતી બદલ તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો